સુરતના વરાછા ખાતે આવેલ શ્રી તાપી બ્રહ્મચાર્યાશ્રમ સભા સુરતની સ્થાપનાના શતાબ્દી વર્ષની ઉજવણી અંતર્ગત વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ દ્વારા કરવામાં આવશે, જે અંગેની માહિતી અપાઈ હતી. શ્રી તાપી બ્રહ્મચાર્યાશ્રમ સભાના પ્રમુખ બકીમભાઈ આર ઠાકરે જણાવ્યું કે સંત સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતી દ્વારા તારીખ 7મી મે 1924ના રોજ સુરત ખાતે શ્રી તાપી બ્રહ્મચર્યાશ્રમ સભાની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થાનો મૂળ હેતુ આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રમાં સમાજની સેવા કરવાનો હતો. અમને આનંદ છે કે 100 વર્ષ પછી પણ અમારી સંસ્થા દ્વારા સુરતના આંગણે ઉત્તમ શિક્ષણ અને આરોગ્યની સેવા આપવામાં આવી રહી છે. હાલમાં તાપી બ્રહ્મચર્યાશ્રમમાં સભા દ્વારા સુરત રેલવે સ્ટેશન સામે 75 વર્ષથી શ્રી ઓહી નાઝર આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ ચલાવવામાં આવે છે, જેમાં આયુર્વેદિક પદ્ધતિથી વિવિધ રોગોનું નિદાન અને સારવાર રાહત દરે કરવામાં આવે છે. સાથોસાથ પંચક્રમ ફિઝિયોથેરાપી સેન્ટરના માધ્યમથી સેવા કરવામાં આવે છે. તેમજ વરાછા રોડ, કાપોદ્રા ખાતે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં બાળભવન, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજના વિભાગમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, બીબીએ, બીસીએ, એમએસસીએ, IT અને એન્જિનિયરિંગ વિભાગના ડિગ્રી અને ડિપ્લોમા વિવિધ અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આ એક જ કેમ્પસમાં 14,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
પરમ પૂજ્ય સ્વામી આત્માનંદ સરસ્વતીજીએ આ સંસ્થાની સ્થાપના કર્યાને 100 વર્ષ સંપૂર્ણ થયા છે અને એ નિમિત્તે તાપી બ્રહ્મચાર્ય આશ્રમ સભા ટ્રસ્ટ અને અમારા બધા ટ્રસ્ટીઓ સંયુક્ત રીતે ઉપક્રમે આખું વર્ષ ઉજવવાનું અમે નક્કી કર્યું છે. અને જે રીતે પણ અમારો મુખ્ય ઉદ્દેશ સેવાલક્ષી છે, સમાજ અને સમાજમાં આરોગ્ય અને શિક્ષણનો હેતુ અમારો મેઇન છે અને એને કાર્યરત કરવા માટે અમે બધા પરિશ્રમ કરી રહ્યા છીએ અને એને અનુલક્ષીને અમે વિવિધ 100 કાર્યક્રમો વર્ષ દરમિયાન કરવાના છીએ અને સંપૂર્ણ રીતે કરવા માટે અમે આખી ટીમ બનાવી છે. એના કન્વીનર, સહ કન્વીનર અને આખી કમિટી એ કાર્ય કરશે અને એને ખુલ્લે હાથે અમે સત્તા આપી દીધી છે કે આપણે આપણું સમાજમાં નામ આગવું થાય એના માટે પ્રયત્ન કરવાનો છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.